Junagadh ના ચોરવાડમાં બેફામ ખાણ ખનીજ ચોરી થતી હોવાના સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ આક્ષેપો કર્યા છે, જેમાં પ્રવીણ રાઠોડ નામના અને લલિત રાઠોડ નામના એક ખનીજ ચોરીના મોટા માથા હોવાનું વિમલ ચુડાસમાનું કહેવું છે. ત્યારે ખનીજ માફિયાઓને વિધાનસભા બની જાય તેમાં કેટલા ખાડા કરી દીધા છે. જો ખાડાઓ માપવામાં આવે તો અંદાજે 200 કરોડનું ખનીજ કૌભાંડ પકડાય તેમ છે. ત્યારે આ મુદ્દે જ અહીંના અધિકારીને જાણ હોવા છતાં પણ આ ખાડા કાન તેઓ કરી રહ્યા છે. ડુપ્લિકેટ રોયલ્ટી કાઢી અને લોકોને અંધારામાં રાખવામાં આવે છે. આ મુદ્દે મુખ્યમંત્રીને પણ પત્ર લખવામાં આવ્યું છે અને રૂબરૂ મળી રજૂઆત પણ થઈ છે. જો કે આગામી સમયમાં સરકાર ખનીજ માફિયાઓ સામે કાર્યવાહી નહીં કરે તો વિધાનસભામાં ઉપવાસ પર બેસવાની વિમલ ચુડાસમાએ ચીમકી આપી છે.
Junagadh જિલ્લાનું ચોરવાડ શહેર આવેલું છે, ત્યાં ખૂબ મોટે પાયે ખનીજ માફિયાઓ દ્વારા ખનીજ ચોરી, બિલ્ડિંગ લાઇમસ્ટોનની ચોરી કરવામાં આવે છે. ઘણા સમયથી કરવામાં આવે છે. તેમાં ખનીજ માફિયા તરીકે પ્રવીણ રાઠોડ ઉર્ફે કેસરી અને લલિત રાઠોડ આ એક મોટા ખનીજ માફિયાઓ છે અને એ ખનીજ માફિયાઓ દ્વારા ખૂબ મોટા પાયે ચોરી કરવામાં આવે છે અને તેના સર્વે નંબર સહિત મેં પત્રમાં લખેલા છે. અને હું તો કહું કે અંદાજિત એ ખાડાઓ છે, એ બિલ્ડિંગ લાઇમસ્ટોન છે કે આપણી વિધાનસભાની બે બે બિલ્ડિંગો અંદર વહી જાય આટલા મોટા મોટા ખાડાઓ અને લાઇમસ્ટોન બિનકાયદેસર કાઢેલા છે અને એ ખાડાઓ માપવામાં આવે તો 200 કરોડનું ખનીજ ચોરી ત્યાંથી પકડાય એવું.